આજ રોજ ઝાલોદ તાલુકા અને ગુરુ ગુરુ ગોવિંદ લીંબડી તાલુકાના જે અમારા ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદારો છે, તેઓને જે કુદરતના પ્રકોપના કારણે આજે પોતાના બાળકોનું ભરણ પોષણ કરવું અઘરું પડ્યું છે, એના માટે અમે પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. તારીખ ચોવીસ જૂનના રોજ આ ઝાલોદ તાલુકાને ગુરુ ગોવિંદ લીંબડી તાલુકાની અંદર જે અતિભારે વરસાદ થયો એના કારણે જે અમારા ખેડૂતો હતા એ જમીનમાં વરાપ ના આવવાના કારણે ખેતી કરી નહોતા શક્યા અને એ બાદ વરાપ આવતા જે ખેતી કરી અને ખેતી કર્યા બાદ જે થોડો ઘણો પાક ઉછરેલ હતો, પરંતુ આ કાળા બજારીઓના કારણે અને સરકારની નિષ્કાળજી નિષ્ફળતાના કારણે અમારા ખેડૂતોને સમયસર ખાતર ન મળવાથી જે અમારા પાકના મૂળિયા હતા એ જમીનમાં ઘસવાની જગ્યાએ જમીનમાં ન ઘસી શકતા જે અતિ ભારે વાવાઝોડાની સાથે જે વરસાદ પડ્યો એમાં અમારો જે પાક છે જમીન દોસ્તથી સડી ગયેલો અને જે થોડો ઘણો પાક બચ્યો અને આજે પાકીને તૈયાર થયો એ વખતે આ જે અતિ ભારે કમોસમી વરસાદ થયો એના કારણે અમારા ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે. અને આ જ્યારે કમોસમી વરસાદના સમયે અમારા ખેડૂતો રાતા પાણીએ રોતા હતા એ વખતે સરકાર પોતાના મંત્રીમંડળનું વિસ્તરણ કરી અને પદગ્રહણ સમારોહ અને દિવાળી બાદ સ્નેહ મિલન કાર્યક્રમમાં વ્યસ્ત રહી અમારા ખેડૂતોને નોંધારા મૂકેલા છે. હાલ સરકાર અમને લોલીપોપ આપી રહેલ છે કે સર્વે કરાવીને ખેડૂતોને વળતર આપીશું, પરંતુ અમે સરકારને વિનંતી કરીએ છીએ કે સર્વે નહીં પરંતુ વીઘા દીઠ પચાસ હજાર રૂપિયા અમારા ખેડૂતો માટે જાહેર કરી સીધી રીતે જ વળતર આપવામાં આવે. અને આ જે આદિ આપણે આદિવાસી ખેડૂતો છે એ આ એક ફસલી ચોમાસું વરસાદી સિઝનના પાક ઉપર નિર્ભર છે, માટે જે સર્વે કરવાની જગ્યાએ કોંગ્રેસ સરકારે જે દેશના તમામ ખેડૂતોનું દેવું માફ કર્યું હતું એ રીતે અમારા તમામ ખેડૂતોનું દેવું માફ કરી અમારા ખેડૂતોને બાળકોના ભરણ પોષણ થાય તે માટે અને આત્મહત્યા તરફ જે દોરાઈ રહ્યા છે એ શાંત રહે તે માટે સરકાર સીધી રીતે વળતર જાહેર કરે અને તમામ દેવું છે માફ કરે એવી અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ. સાથે સાથે અમારું બીજું એક આવેદનપત્ર એ રીતનું હતું કે દિલ્હી બોમ્બે કોરિડોર હાઈવે અંતર્ગત જે અમારા ચૌદ ગામોના ખેડૂતોની જે જમીન છીનવાઈ ગઈ અને આ હાઈવેનું કામ ચાલુ કર્યા બાદ જે અમારી મૂળભૂત સુવિધા હતી એ છીનવાઈ જતા અમારા ખેડૂતો આજે ત્રણ ત્રણ વર્ષથી વીજળી વિના, પાણી વિના, મકાન વિના રહેવા મજબૂર બન્યા છે. નથી રસ્તાની કોઈ વ્યવસ્થા, નથી ઘરનાળાની વ્યવસ્થા. ત્રણ વર્ષ સુધી સતત લડાઈ લડ્યા બાદ પ્રાંત અધિકારી શ્રીની અધ્યક્ષતામાં નેશનલ હાઈવે અને તમામ જવાબદાર અધિકારીઓ મારફત અમને લેખિત બાંહેધરી આપવામાં આવી કે જે તે સમયની અંદર તમારે જે મૂળભૂત સુવિધાઓ છીનવાઈ ગઈ છે એને ફરીથી ઉપલબ્ધ કરાવવામાં આવશે, પરંતુ એક વર્ષ થવા સુધી આજ દિન સુધી એક પણ અમારી જે મૂળભૂત સુવિધા હતી સત્તર માંગણીઓ પૈકીની એક પણ સુવિધા પૂરી પાડવામાં આવી નથી. તો એ માંગણીઓ અનુસંધાને આજ અમે બીજું આવેદનપત્ર આપ્યું છે અને સાથે અમે ચીમકી ઉચ્ચારેલ છે કે એક અઠવાડિયાની અંદર જો યોગ્ય જવાબ આપવામાં નહીં આવશે તો એક આદિવાસી તરીકે છેલ્લી લડાઈ લડી લેવાના મૂડમાં અમે ઉગ્ર આંદોલન કરી અને આદિવાસી પાવર બતાવીશું એવી અમે આવેદન મારફત પ્રાંત અધિકારીશ્રીને ચીમકી ઉચ્ચારેલ છે.